ઓલાને બચ્ચાને કેમ પકડું જોયું?
એમ જ પકડે ઈ.
લે.
ખોલ જરી.
એક વાર ખોલે એટલે બધા આવી જશે.
ઊભી રે, ખાવ ખામ ઘડી.
કુરકુરે ખાય છે.
એ જલ્દી બંધ કરી દેજે, અંદર ઘરી જાહે. નો ગળે. વિડિયો લેજો પ્યો. પણ તમે મ્યુટ કરી દેજો.
ખાવ બધા.
દૂરથી નાખ ને નિધિ.
પાણી આવવા દે ને. ગોપાલના પૂરા થઈ ગયા. ખાખરા દઉં.
ગોલમાં ઉપર ચડી જાય એમ કહું.
ખાખરાની બિસ્કિટ દે, બિસ્કિટ નહીં.
નહીં આવે.
બિસ્કિટનું એક જ પેકેટ ક્રીમ વાળું છે.
રેવા દેજો, વધવા દેજો આપણું બાઈક.
હા, તો
ખાખરા દઉં.
હાવ.
બહાર નો નીકળે.
ખાખરા દો. ઓલા તોટલા છે દે ને, અધૂરા છે એ પણ.
એ દઈ દીધો નાના છોકરા.
બે હતા એમાં.
ગોપાલના પૂરા થઈ ગયા, 4 પેકેટ હતા. હવે એક છે.
બસ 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 એલા.
જો બધી અમારે તૈયાર થાય છે.
એ કોઈ ફોનમાં
આ તૈયાર થઈ ગઈ છે, આ બેન થઈ ગયા છે અને આ બે હજી લિપસ્ટિક કરે છે અહીંયા.
ક્યાં ની સંપલ લઈને વાટે ઊભી છે, કોઈ આવતું નથી કે તૈયાર નથી થતું.
આ ચપ્પલ લઈને ઊભી જો. જો બધી રેડી થઈને ગાડીમાં ગોઠવાઈ ગઈ છે. બેન ન્યાનું નાખવાનું હોય માથામાં.
સારું જ લાગે છે.
આ લોકો છે ને જો ફાગણ મહિનામાં કે હોળી માટે અહીંયા ઊભા રહી, આદિવાસી છોકરાઓ ફાગણ માંગે છે.
ફાગણ માંગે છે.
તમે આ શા માટે ઊભા રહ્યો? આ શેના માટે ઊભા રહ્યો છો તમે લોકો?
પૈસા માગવાની.
એટલે આ શેના શું કહેવાય? આ આજે જ કેમ ઊભા રહ્યો?
ફાગણ.
આજે કેમ ઊભા રહ્યો?
એમ હોય.
એમ જ ઊભા રહ્યો
સ્કૂલે જાવ છો? તો સ્કૂલે નથી જતા?
એમ જ.
કેમ?
તો શું કામ કરે તું?
એ સ્કૂલ નથી?
છે પણ આ એમ પણ અમે નહીં જતા.
કેમ?
કંટાળ આવે.
કંટાળ આવે અત્યારથી? કેટલું ભણ્યો?
પાંચ ભણ્યો, હવે નથી ભણવું તો હવે શું કરીશ?
કાંઈ નહીં.
લગ્ન કરવાના? બૈરું બૈરું ગોતવાનું, છોકરા કરવાના, બસ. Bye bye.
ભણવા જાજે. હા, હવે ભણાય.
ભગરી ભેંસ છે. ભેંસ છે પાડો?
જો આ ગામડું. બાય બાય. હાચીન બાય એને કીધું હતું.
સપ્તાહમાં ગઈ હતી કથા સાંભળવા.
સૂર્યમુખી કેટલા છે જો. અહીંયા છે ને સૂરજમુખીનું બહુ મસ્ત ગાર્ડન જેવું છે, મતલબ બધા સૂરજમુખી જ છે. તો અમે છે ને પૂછવા જઈએ છે ઓલા માસીને કે અહીંયા અમને ફોટા પાડવા દેશો કે અમે નુકસાન નહીં કરીએ એમ. જો પાડવા દે તો અમે પાડીએ ફોટા.
નહીં પાડવા દે. સિંગ વાવેલી છે ને,
એટલે અહીંયા બહાર જ પાડશું આપણે. નીચે સિંગ પણ વાવેલી છે.
ગારો છે નીચે, જવું જ છે આપણે.
અહીંયા ઉભા ન પડે.
આ બધા છે ને રસ્તામાં આંબલીનું ઝાડ આવ્યું ને તે આંબલી લેવા ઊભા રહ્યા છે.
સામેથી લાકડી લઈએ.
આ ભાઈ ઉપર આવી ગયા. ક્યાં નહીં ગોતું છું ને તો મને આ એક જ મળી. આ બધા જો
એક લાકડી એમ પાડી દે વિશ્વા.
મમ્મી મોટી ક્યાંકથી ગોતું? સામે જ લઈ આવી.
અમારા વિશ્વા લાકડી તોડે છે, બોલો.
આવું તો મારે કેટલું કર લાવવાનું.
અરે તો શું હલાવો ઘડી.
અહીંયા પડ્યા છે નીચે, અહીંયા પાંદડા ઉતરે છે, દડો થઈ ગયો.
જો આ બધા આંબલી વીણે છે.
હજી એક હશે બે.
લેવાનું.
જો મારું વીણવા મળો ફટાફટ.
આ સાઈડ કે પેડી જ નથી.
છે અંદર પાંદડામાં છે, ગોતો.
સારી છે હો આંબલી.
જો એક ડાળેલા બધા જોજો પડે એ લઈ લેજો.
હવે ધ્યાન રાખજો ભાઈ.
બધા કેવા વાટે ઊભા છે,
જો આ પડીએ.
પાંદડા પડ્યા.
નહીં, ઉપર હળી ગયેલું છે, એક પડ્યું પણ
પાંદડા કેટલા છે.
આમળી વીણતા હોય ને ઉતારજો તમને.
કન્ટિન્યુ છે તે. હજુ જોવો ને,
જો મોટો પડ્યો, જો આ બીજો પડે. હે
એટલે બે ફોટા પડે. હમણાં વાડીએ જવાનું કીધું હોય ને કપાસ વીણવા, તો આમાંથી કોઈ જાય નહીં. અને અહીંયા જો તડકાની કેવી આંબલી વીણે છે એ લોકો.
બોલીમાં કેમ છો એ કેમ કહેવાય?
કેમ છો? કાંઈ કરો હો?
કાંઈ કરો હો.
કિસા કાસ. હા, કિસા કાસ.
ક્યાં જવું છે ને શું કહેવાય?
હા, કંકો જહા.
કંકોજા.
કંકો જહા.
કંકો જહા.
આ મસ્ત બનાવ્યું છે ને, શું કહેવાય?
હે.
આ સારું છે એવું કેવું હોય તો
તો મસ્ત બનવા હે સા, બેસ બનાવના હે સા.
ये बेस्ट बनावना है शीशा।
બેસ્ટ બનાવના એમ.
અચ્છા,
Thank you. હાલો
આ નિધિ શાક ફોલે છે, વટાણા ફોલે છે, આ બકરી બેઠી છે, આ બધાને પાણી પાય છે અને આ ચૂલો કરવાની છે અહીંયા બનાવી.
મારે ભડાકો કરવાનો છે.
કોમલ ચૂલો હળગાવે છે. વાનગી હું બનાવવાની છે છેલ્લે સુધી જોજો, હું બનાવવાની છે ને હું બને છે, <laughs> બરોબર ને?
જાનુ તારાથી ના રોટલા કરાય જાનુડી,
ઘડે હો રોટલા ઘડે.
દેશી ચૂલા ઉપર કમ નો થાય જાનુડી, માટે તારો મારો મેળ નહીં થાય જાનુડી.
પાણી મૂકી દીધું છે.
એ તપેલું છે ને કાળું કરવાનું ભૂલાઈ ગયું.
હાલશે હવે, આ તો ઓટોમેટિક થઈ જાય કાઢું.
હા, એટલે કરવાનું.
કેવું છે હાલ તો
પાણી વિડીયો તો આવી ગયો છે.
બસ પીવો એટલા કાંદા હવે
ફોન છે લેવા છે.
જય શ્રી કૃષ્ણ અને સીતારામ
નહીં સુધાર.
આટલા ફોન છે,
બધાયને. આજે આ બેન આવ્યા છે ફોન વેચવા ને આ બકરી બેન સુધારે છે ધાણા ને ઓલી કાપે છે ઊંધા
લેવો હોય તો
અય તું લસણ વીણ ફોયલામ.
હાથે
ક્યાં લાઈને બેન, હું તો કહું છું સાકુ
આ જો ગાંઠિયો પડ્યો,
રીંગન.
નથી તમારી પાસે તો.
હાય બેંગન.
ગાંઠિયો પડ્યો લસણ નો ફોલ નાખો. આમ ખમણી નાખ બેઠી બેઠી. આદુ મરચું.
સ્ટોરેજ ફૂલ થઈ જાય.
પછી હરખી બરખી આમ બેહાય છે. ઉતાવળ છે ને ભાજી બનાવવાની અમારે બહુ.
આ લસણ ફૂલ માડી.
અમારા વાનવાળા ભાઈ ભૂખા.
કેમ છે હું કઈક જોડો તમારે
એમાં તો હારા લાગે, ન લાગે?
ક્યાંય ન હોય.
કોઈ દી ખાધા નથી એમ.
જમાનામાં
મને કેપ્સિકમ ન ભાવે. એ હું હારી થાશો.
આજે ચાઇનીઝ વસ્તુમાં ચાઇનીઝ જેવો લાગે.
એ ઝાડવા નીચે તો કાકો રાખજો ઉપર
પ્લાસ્ટિકની ડીશ કાઢી
લાડ છે ને ઝબલામ કાપી નાખજો.
જંગલ મેં મંગલ.
લાડ છે ને ઝબલામ કાપી નાખજો કાંદા.
આગળ સલાડની ડીશ થાળી આ થાળી ખાલી થઈ જાય ને કાઢી નાખ. એકદમ ધીરે ધીરે નાખીને ખાઈ.
આમ
મીઠું બીઠું નથી નાખવાનું, એમનું રહેવા દેજે મોડું.
અને પાંદડા નાખું.
હા, ન થઈ જાવ.
ઊંધું કરી નાખ.
આ બેઠા છે અમારા ડોશીમાં.
યોગિતા લઈ તો સમસો ને એવું.
કેટલી કામઢી છે છોકરી જો.
એક ડીશ કાઢ તો પ્લાસ્ટિકની.
ઓરી તમે મનડા લીધા.
સાયો આમ જતો રહે. આપણે ખાવા આમ સાયો આમ ગયો. તમને આવડે તરતા? તને આવડે? પડો તો.
આમ આમ ઘડી કમરા કે ક્યારે.
પાણી રહેવા દેવાનું. હવે ખાઈ ન ખરી.
લઈ મરચી છે ને, લાઈ તને ઓલી કરતો. આ પાણી એટલું બધું ન હોય, કાઢી નાખવું.
ઓય અંકિતા, આવી. વાંધો નહીં, આપણે પાછી દેવા ન જવી પડે ને તો કઈ નહીં.
ભલે ને પણ ઈ તો વાપરી જ નખાય ને પણ.
મસાલા લાય બધા અહીંયા.
ચાર મરચી દઉં, પાંચ દઉં?
ચમચી આપજે મને.
અલે પાંચ મરચી એમને નાખવા દેજે. સારી છે ને પછી વઘારી.
ચમચી ક્યાં છે?
એમાં છે નથી, જબલું છે એમાં છે.
તેલ આવી ગયું.
જબલું હતું, આ નવી બધી નાખી છે ઘરથી. નવી નવી કાઢીને દીધી હતી.
એ તો ઓલું હતું ને અંદર એટલે.
એ છે ને
લીમડો લાવી છું હું તો.
ટાઈમમાં નથી, 3.5 મહિના થયા. દવા પીવો, દવા પીવી હતી મારે પણ શું કહેવાય,
હા.
વાળ બાંધીને બધું આમ જો બધું ફેશન વહી ગઈ.
લે અંકિતા,
હા,
કાંદા લાવે.
દેશી યોગીતા ડીશ ક્યાં છે? જો અહીંયા છે.
<laughs>
અરે હાલ
જય સ્વામિનારાયણ.
ડીશ પાછી દેજે મને.
આ બધું ન નાખ દેતી.
ટમેટા સુધારી નાખ.
આલે.
ટમેટા કોબી ટમેટા કોબી ભેગું કરી નાખો. ડુંગળી અલગ ખાવાની જોઈ, ડુંગળી છે ને હજી. અય અય, ડુંગળીની ડીશ ખાલી થઈ ને. આલે, આઈ રે, આઈ રે, આઈ રે, આલે. આમાં છે ને શીરું જ કરી નાખ, શીરું કરી નાખ. ગોળ પછી
હેઠે પાણો એક મૂકવો પડશે, તપેલું તારું હેલા ન કરે એટલે.
આવતું કઈ. કેટલા ના આવ્યા?
10 રૂપિયા નહીં.
બહુ ઉડી ઉડીને આવે છે આ બાજુ.
10 રૂપિયા ના ના ના.
ઠંડા ગરમ હશે ને?
પાણીમાં મૂક ભરીને ક્યાંક.
પગલા ભરી પાણી.
લીમડો તો નાખેલી,
આજે બસ એમ જ કે કા લીમડો ભૂલાઈ ગયો.
હા,
નાખ દે.
કાન લાવ્યો છો? ઠંડુ જ હોય ને પાણી.
એ સલાડ જોઈએ છે, ઈ કોમલ દીદી રહીને એમ કે જો
અમાર રસોઈયા છે ને, અમાર રસોઈયા નારે છે, સ્ટાફ છે ઈ છે આ બધો.
કોમલી હું આવું યોગીતાન પાછી કરી નાખું સાઈડમાં.
ચમચો બીજો નથી, નો થાય.
ચમચી છે.
જૈન ભાઈ, આ ચમચો બોલ દઉં.
એ ચમચી દે તો એક. આઈ રહી છે, રેવા દે.
પીવડી સામે જોઈને હરખું બેસવાનું છે ને.
આ કોઈ પતલું હતું, આવું લાવ્યું તો સારું છે અને બને છે મારી એક બાજુ જૈન ભાજી બને છે. આ ચડી ગયું છે કોમલી, જો
તો પણ આ ઓલી ભાજી રે નાખી દે ને.
લાય મસાલો લાય.
ઊભી રહે,
આ મસાલો તોડેલો છે ઈ
એ નાખી દીધો મેં.
આ પકડવું પડશે. આ પકડો નહીં યોગીતા, પકડ. એ મૂક દે નીચે. આ પકડ.
એટલે તડકો આવી ગયો છે.
ચટણી નાખી લાય, મસાલો નાખી દે થોડો.
મેં તો મારામાં નાખી.
લીંબુ
મરચી નાખી છે ને એટલે મરચી નો નાખતી બહુ ઓલી
આ લીંબુ રસ કાઢો ને.
મરચી આખી નાખી છે, બટકા બટકા કાંઈ નથી કર્યું, એટલે તું ટેન્શન લે માં.
બે ત્રણ કાપો ને. કેવી આમ પાણી કાઢ ને.
થોડીક વારમાં ગરમ થઈ ગયું છે.
પાણી શેમાં કાઢું?
ચમચી નો હાલે આમાં.
બોટલ ભર. બોટલમાં છે, ઓલી દઈ દેવી છે બોટલ.
આ વચ્ચે તો ઓલા મિક્સ કરી દે.
હા લે, બસ લે.
પાણી દો તો.
હાલે.
જો બોટલ પડી.
લીંબુ ફાયદા કરી દેજો ખાલી.
પાણી નો નાખી, ભાજી થઈ રહે એટલે.
કાઢી નાખ ને પણ જોશે જ છે.
પાણી નો નાખે કે
કાઢી નાખ ને રસ પણ.
પછી પાણી નાખી કરી જેવો કરે.
ઓછીની વાત નથી, ઓછીની વાત નથી.
હાલ ચડવા દે ને.
એમ જ કરું છું. ચલો પાણી
પાણી નું નાખતી.
હા, આપણે તો ખાલી દૂધમાં લીટા કર્યા.
મીઠું ટેસ્ટ કરવું છે.
બળ કરી કરીને પાયદું છે. તેલની બોટલ ધાણા નાખી દે. તેલ નથી નાખવું, બસ તેલ તેલ થઈ જાય.
તેલ દેખાય છે મમ્મી એમાં.
પાવ શેકવા.
હા, તેલ જોવે એલી પાવશે કોણ.
ભાઈ, તમને કે એટલું કરો ને
ક્યાં છે તેલ? આમ ગાડીમાં પડ્યું છે.
લેવું લેતો ના પૂરો.
બસ બસ, હવે સડવા દે, બંધ કરી દે, ઘડી ઢાંકી દે. ધીમો ગેસ કરી નાખ.
હા, બકરીની ભાજી
બને છે તમારી ભાજી બને છે. આ મેં બનાવી છે, આ કોમલે બનાવી છે, જૈન ભાજી મેં બનાવી છે.
પીયો આ ભરીને એમાં તરબૂચ મૂકજો. તરબૂચના જબલા ભર્યા.
અને હવે શેકવાના બાકી છે પાવ, અને પછી અમે ખાશું પાવ ભાજી. આવા તડકાની જોઈ લો એક વખત તડકો.
જંગલમાં ભાજી.
જંગલમાં મંગલ કરે ને અમે જંગલમાં ભાજી કરી. કેમ આ પાવ નાખી દીધું? એટલે બોટલનું ઢાંકણું તૂટલું છે.
ખાટા થઈ ગયા.
એ તૂટલું ન હોય હો, તૂટી ગયું અહીંયા આવી.
ઓલી બોટલ ક્યાં ગઈ તેલની? ભાઈ
એ નીપમભાઈ,
કટકા કરતી
બસ.
બસ એમ ફેરવી નાખ, ફેરવી નાખ, ફેરવી નાખ.
હારી નાખ ને તારી ભાજી આયા છે તો એ હવે હું છે પણ હજુ પાણી ને એવું નથી ને એટલે, બાકી અહીંયા કઈ વાંધો નથી.
હવે પાછા જઈ શકવાના છો? આગળ ક્યાંક મળશે, આગળ હાલો ક્યાંક સારું. નાખો તેલ ઉપર, શેકી નાખ ફટાફટ.
જો ભાજી બની ગઈ છે.
ઢાંકણું ક્યાં નાખવાનું?
નથી પીવું કોલ્ડ ડ્રિંક્સ ગોડી?
આ અંકુડી જો ડી સાડી કરે.
હવે એક ડીશ દે ને.
એન પછી ભાજી નો હાલે.
નાઈ ગયું. કેટલી બળતરા કરી ખાંદાની. હવે હાલ થાય તો થાય. હવે ભૂખ લાગી, લાઈ માઈ ગયું.
ભાઈ, ડીશો આપો, મારે ખાવાનું.
ડીશનું પેકેટ લઈ લે, લાય.
લાય બધી ડીશ લઈ લે. હાલે
ભાજી તપેલું, આ ભાજી તપેલાનું તડકાની ભાજી ઠરતી નથી.
પાણી નાખો થોડુંક ઠંડુ. આમાંથી થમ્સ અપ નાખી દો એમાં.
કોલ્ડ ડ્રિંક્સ નાખું જ થાય હવે. તારી રેડી છે?
લોકોને આ મોરચી કાઢ નાખજો, તીખી લાગશે. આ મોરચી છે ને કાઢ નાખજો. આ બેને મૂકીને વઈ ગઈ. હા, પાછી લાવ.
તમે બે છો ને? આ મરચી કાઢ નાખજે. તીખી હોય.
બે હાથ ઉપર. નહીં આપવાનું, જવા દે.
પાવ નતો, ખાખરા પીઝા ખાવ, ખાખરા ભાજી ખાવશું.
એ બધું રેવા દે પીવડી, આમ જો, એ બધું રેવા દે. કે એવું લાગશે ને રસ્તામાં કોકને દેતા જાવ.
હવે જો બપોરનું જમી લીધું છે, બધા નીકળે છે. આ મારી બકરી.
મેં તો એટલે જ કીધું ને, આમ પાછળ જાય છે.
એક તો ઝેન ભાજી ખવડાવી પછી બડબડ બડબડ કરે. નિધિ, આમાં નિધિ મેડમ.
તડકો લાગે છે, વિડીયો બંધ કર ને તું.
નહીં કરું બંધ. અંકિતા મેડમ ગાડીમાં ખડકાઈ જશે બધા.
બહુ તડકો લાગે છે.
બહુ તડકો છે.
જ્યાં બધી છે ને પેપ્સી ખાય છે ગરમીની, આમ જો.
પોતે મૂકી નથી, પોતે તો બે લઈ લીધી છે. અંકિતા, પીવું વિશ્વા બે હંતાઈ જાય. આ મારે વિશ્વા જો. જો રસ્તામાં બધાને તડકો લાગી ગયો છે, તો બધા જેને કોઈને ક્વોલિટી ખાવી હોય, ચાલુ થઈ ગયું છે. એ અમારા હીરોઈન દેખો, એ હીરોઈન ક્યું ભાગ ગઈ એ લડકી.
મારે શીતલજી પીવા જાવું.
એ અમારું નીધુ.
બહુ તડકો લાગ્યો છે. કાકા, ફૂલ ઠંડી.